વર્ષો વીતતા હોય છે, જ્યારે વાળ સફેદ થતા હોય છે, જ્યારે અનુભવ તમારા વાળ પર ચડતું હોય છે, ત્યારે ખબર પડતી હોય છે કે ના, એ સમયે જે થયું હતું અમારા સારા માટે જ થયું હતું. એક બહુ સુંદર પ્રસંગ, બહુ શિક્ષાપ્રદ પ્રસંગ. એક દિવસ એક શેઠજી હતા, એમને પેઇન્ટિંગનો બહુ શોખ. પેઇન્ટિંગ કરવા અનેકાનેક લેન્ડસ્કેપમાં જતા, પહાડો પર ક્યારેક જાય, ક્યારેક દરિયાઓમાં જાય. એક દિવસ આ શેઠજી અને આ નોકર એક બહુ મોટા પહાડ પર પેઇન્ટિંગ કરવા જાય છે. એક નાનકડું પહાડ હોય છે, ત્યાં આ બંને ઊભા હોય છે અને સામે એક બહુ મોટું પહાડ, અત્યંત વિશાળ, અત્યંત હિમવાળું પહાડ ત્યાં ઉપસ્થિત હોય છે અને આ શેઠજી એની પેઇન્ટિંગ બનાવતા હોય છે. તમને જો ખબર હોય તો પેઇન્ટિંગવાળા જે આર્ટિસ્ટ હોય છે ને, એ પેઇન્ટિંગ બનાવીને થોડીક આમ પાછળ જાય જોવા કે આ બરાબર છે કે નહીં, આ કલર બરાબર છે કે નહીં, આ પ્રપોર્શન બરાબર છે કે નહીં. આમ એ જતા હતા પાછળ. પાંચ છ કલાક અત્યંત પ્રયાસ કર્યા, અત્યંત મહેનત કરી અને અદ્ભુત ચિત્ર, અત્યધિક સુંદર ચિત્ર શેઠજીનું ત્યાં તૈયાર થયું છે. આખા જીવનમાં નહીં બન્યું હતું એવું ચિત્ર આ શેઠજી બનાવી નાખ્યું. હવે એટલું સુંદર ચિત્ર બની ગયું, ફરી એને જોવા પાછળ જાય, કેવું થયું છે, સુંદર થયું છે કે નહીં, આ બરાબર છે કે નહીં, પેલું બરાબર છે કે નહીં. એવામાં જે આ નાનકડા પહાડ ઉપર આ શેઠજી ઊભા હતા, પાછળ જતા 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 એવો એક ક્ષણ આવ્યું, એવું એક સ્ટેપ આવ્યું કે જ્યાં ખાઈમાં પડવાથી આ શેઠજી કેવલ એક કદમ દૂર હતા. આ નોકર હતો, બહુ વફાદાર હતો. નોકરને શેઠજીના પ્રાણની ચિંતા થઈ કે હવે કોઈ પણ રીતે મને આ મારા શેઠજીને બચાવવું છે. શું કરું, શું કરું? જો હું જોરથી બૂમ પાડીશ, આ ડરીને પડી જવાના છે. અરે શેઠજી ક્યાં કર રહે હો? જો હું આમ કહી દઈશ, વાત પૂરી. જો હું શેઠજી તરફ દોડીશ તો પણ ડરીને પાછળ જશે, કારણ કે એક કદમ બચેલા હતા. શું કરું, શું કરું, શું કરું? નોકરે તરત પોતાની કોઠાસૂઝ વાપરી છે અને જે રંગનો થાળ એની પાસે હતો, કલરનો થાળ એની પાસે હતો, એમાં જળ નાખ્યું છે અને જોરથી એને સ્પ્લેશ કર્યું છે આ ચિત્ર ઉપર.